માતાઓ અને બહેનોમાં સામાન્ય ફરિયાદો જોવા મળે છે કે માસિક સમયે દુખાવો થાય છે, માસિક ઓછું આવે છે, માસિક વધારે આવે છે કે માસિક આવતું જ નથી અને માસિક સમયે ખૂબ દુખાવો થાય છે. આ બધી એની સામાન્ય ફરિયાદો જોવા મળે છે. તો આની પાછળના શું કારણો છે અને આપણે ભોજનમાં શું બદલાવ કરી શકીએ છીએ એના વિશે સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, તંદુરસ્ત માસિક કોને કહેવાય? કે એક તો માસિક અઠ્યાવીસ દિવસે આવી જાય સમયસર, બીજું કે માસિક સમયે તમે બિલકુલ દુખાવાનો અનુભવ ન કરો, ત્રીજું કે માસિકનો રંગ લાલ હોવો જોઈએ, ચોથું કે માસિક સમયે ફીણ ન હોવા જોઈએ અથવા તો ગઠ્ઠા ન આવવા જોઈએ, પાંચમું કે જ્યારે તમને માસિક આવે એનો સમયગાળો બેથી ત્રણ દિવસ અને ચાર દિવસ સુધીનો હોવો જોઈએ, અને પાંચમું કે તમારું માસિક દુર્ગંધયુક્ત ન હોવું જોઈએ. આ બધા તંદુરસ્ત માસિકના લક્ષણો છે. હવે આપણે ફરિયાદોમાં જોઈએ તો માસિક સમયે જે મહિલાઓને દુખાવો થતો હોય એને શું ધ્યાન રાખવાનું છે? એક તો જે મહિલાઓને માસિક સમયે દુખાવો થતો હોય એવી મહિલાઓએ ઠંડુ ભોજન, વાસી ભોજન, ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, ઠંડા પીણા આ બધું ભોજન છોડી દેવાનું છે. બીજું, એ મહિલાઓએ સાદું ભોજન લેવાનું છે અને માનસિક ચિંતાઓ બિલકુલ કરવાની નથી. ત્રીજું કે એ સમયે ગરમ બાટ નવ શેકું ગરમ પાણી અને એક ટબમાં ભરવાનું અને એમાં બેસીને તમે થોડીક વાર શેક કરશો તો પણ દુખાવામાંથી તમને મુક્તિ મળી જશે. અને ચોથું, તમે વરાળીયો શેક કે કોથળીનો શેક પણ લઈ શકો છો. એક કોથળી આવે એમાં નવ શેકું ગરમ પાણી ભરી દેવાનું અને પેડુ ઉપર એનો શેક કરવાનો. આ પ્રયોગ કરવાથી પણ તમને માસિક સમયે જે દુખાવો થાય છે એમાંથી તમને મુક્તિ મળે છે. હવે બીજું કે જે મહિલાઓને માસિક ઓછું આવવાની ફરિયાદો છે એણે શું કરવાનું છે કે જે મહિલાઓને લોહીની અછત હશે એ મહિલાઓને માસિક ઓછું આવવાની ફરિયાદો રહી શકે છે. બીજું, જે મહિલાઓ પોષણયુક્ત ભોજન નથી કરતી, એટલે કે જેમાંથી આપણને પોષણ મળે છે એવા લીલા પાંદડાવાળા શાકભાજીઓ છે, અમુક ડ્રાયફ્રૂટ છે, અમુક પૌષ્ટિક ભોજન છે, એ મહિલાઓ જે મહિલાઓ ઓછું કરે છે એ મહિલાઓને પણ માસિક ઓછું આવવાની શક્યતાઓ છે. એ જ રીતે વાસી ભોજન, ફાસ્ટ ફૂડ, જંક ફૂડ જે મહિલાઓ વધારે કરતી હશે એ મહિલાઓને પણ આ પ્રકારની ફરિયાદો વધારે જોવા મળે છે. પરિણામે આપણે શું બદલાવ લાવવાનો છે કે આપણે પૌષ્ટિક ભોજન કરવાનું છે, એટલે કે લીલા પાંદડાવાળી ભાજીઓ છે, લીલોતરી શાકભાજી છે, ડ્રાયફ્રૂટ છે, કે જેનાથી આપણું લોહીના ટકા વધે એ રીતે આપણે ભોજન કરવાનું છે. અને બીજું કે માનસિક ચિંતાઓ જે મહિલાઓ કરતી હોય, સ્ટ્રેસ, કામનો સ્ટ્રેસ, બાળકોની ચિંતા, પરિવારની ચિંતા, કે આ સાસુ સસરાના મુદ્દા હોય કે નણંદના મુદ્દા હોય, આવી માથાકૂટમાં બિલકુલ પડવાનું નથી. એ આપણા શરીરને હંમેશા નુકસાન કરે છે. તો આપણે થોડુંક ધ્યાન રાખવાનું છે. તો પણ આપણે જે માસિક ઓછું આવે છે એ સમસ્યામાંથી આપણે મુક્તિ મળી જશે.
ત્રીજું કે જે મહિલાઓને માસિક આવવાનું હોય એનાથી વધારે માત્રામાં આવે છે, માસિક વધુ આવે છે, એ મહિલાઓએ શું ધ્યાન રાખવાનું છે? એક તો માસિક વધારે કઈ મહિલાઓને આવે કે જે મહિલાઓ તીખું, તળેલું ને આથાવાળું ભોજન વધારે કરતી હશે એ મહિલાઓને માસિક વધારે આવે છે. જે મહિલાઓ અત્યંત પ્રમાણમાં ગુસ્સો કરતી હશે, સ્વભાવમાં ચીડિયાપણું વધારે હશે, એ મહિલાઓને માસિક વધારે આવે છે. અને જે મહિલાઓ સતત ચિંતાઓ, સ્ટ્રેસ કરતી હશે, જેના જીવનમાં ક્યાંક ને ક્યાંક ચિંતા રહેતી હશે, એ મહિલાઓને માસિક વધારે આવવાના મુદ્દા છે. તો એ મહિલાઓએ શું કરવું જોઈએ કે આ પ્રકારનું ભોજન છોડી દેવાનું છે. તીખું, તળેલું, આથાવાળું, બહારનું ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, મરી મસાલાવાળા ભોજન, વધારે પ્રમાણમાં ચા કોફીનું સેવન, આ બધું એને છોડી દેવાનું છે. અને એક વખત વરિયાળીનું શરબત પણ એ લોકો પી શકે છે, કાળી દ્રાક્ષનું પાણીનું સેવન પણ એ લોકો કરી શકે છે. આનાથી શું થશે કે આનાથી એને જે વધારે માસિક આવવાની ફરિયાદ છે એનો કોઠો ઠંડો થશે અને એમાંથી એને મુક્તિ મળી જશે. ચોથું કે અમુક મહિલાઓને માસિક આવતું જ નથી. જે લોકોને માનસિક અને શારીરિક ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ રહ્યા કરે છે, ચિંતાઓ કરે છે, એના મગજ સાથે સતત યુદ્ધ કરે છે, એના જીવનમાં ક્લેશ છે અને એનો પોષણયુક્ત ભોજન નથી અને એના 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 જીવનમાં નકરા તે ઉજાગરા કરે છે, સુવાના ઠેકાણા નથી, ઉઠવાના ઠેકાણા નથી અને ખાસ પૌષ્ટિક ભોજનનો અભાવ, એ મહિલાઓને માસિક ન આવવાના મુદ્દા છે. આ મહિલાઓએ એના જીવનમાં બદલાવ લાવવાનો, યોગ, ધ્યાન, પ્રાણાયામ કરવાના, પોષણયુક્ત ભોજન કરવાનું, તો પણ એને આ માસિક ન આવવાની જે સમસ્યા છે એમાંથી તમને મુક્તિ મળી શકે છે. આ બધું કરવા છતાં પણ આપણને આમાંથી મુક્તિ નથી મળતી તો આપણે ગર્ભાશયનો પણ રિપોર્ટ કરાવી શકીએ છીએ, સોનોગ્રાફી પણ કરાવી શકીએ છીએ અને આપણે ડાયગ્નોસિસ પણ કરાવી શકીએ છીએ ગાયનોકોલોજિસ્ટ પાસે, તો આપણને વધારે ખ્યાલ આવશે અને આપણે આમાંથી સરળતાથી મુક્તિ મેળવી શકીશું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.